તાલુકામાંથી પસાર થતી બનાસ નદીમાં હાલ જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે નદીમાં પાણીની આવક વધી ગઈ છે, જેના પરિણામે સ્થાનિક લોકો અને ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી છે. બનાસ નદીમાં જળસ્તર વધવાના તાજા સમાચાર સામે આવ્યા છે, જેમાં ઉપરવાસમાં થયેલા વરસાદ બાદ વરસાદના કારણે બનાસ નદીમાં નવા પાણીની આવક શરૂ થઈ ગઈ છે. બીજી તરફ દાંતીવાડા ડેમ, જે જિલ્લાના જીવાદોરી સમાન છે, તેમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના ઉદયપુર નજીકથી શરૂ થતા અને અમીરગઢ પાસે ગુજરાતમાં પ્રવેશ કરતી બનાસ નદીમાં છેલ્લા કેટલાક દિવસથી પાણીનો સતત પ્રવાહ જોવા મળ્યો છે. ગતરોજ અંબાજી અને આબુ રોડ વિસ્તારમાં સારો વરસાદ પડતા અમીરગઢ તાલુકામાં નદીના જળસ્તરમાં વધારો થયો છે. અમીરગઢ તાલુકામાંથી પસાર થતી બનાસ, બાલારામ, ખડેડો, બબુકારી અને કલેડી નદી સહિતના નદી નાળાઓમાં વરસાદી પાણીની વધારાની આવકની આગાહી કરવામાં આવી છે. આથી તંત્ર દ્વારા લોકોને આગાહી અને સાવચેત રહેવા માટેના સૂચનો આપવામાં આવ્યા છે, જેથી નદીના પ્રવાહને નિયંત્રિત રાખવામાં અને જીવલેણ પરિસ્થિતિ.